આ વાર્તા બર્માના એક ગામની છે. એક દિવસ માએ દીકરીને કહ્યું, ચોખા તડકામાં સૂકવી લે. દીકરી થાળીમાં ચોખા મૂકીને બેઠી. થોડીવાર પછી એક કાગડો આવ્યો. કાગડો ખૂબ જ અનોખો હતો. દીકરી તેને જોતી જ રહી ગઈ. સોનાના પાંખ અને ચાંદીની ચાંચ. આવો કાગડો તેણે પહેલીવાર જોયો હતો. કાગડો હસતો જાય અને ચોખા ખાતો જાય. દીકરીએ તેને ચોખા ખાતા જોયો તો રડવા લાગી. તેણે રડતા રડતા કહ્યું, ચોખા ન ખાઓ, અમે ભૂખે મરી જઈશું. કાગડો ધીમેથી બોલ્યો, તું ગભરાઈશ નહીં, સારી છોકરી. આવતીકાલે સૂરજ ઉગે એ પહેલા પીપળાના ઝાડ નીચે આવી જજે. તારું દુઃખ દૂર થઈ જશે. દીકરી ખૂબ ખુશ હતી. આખી રાત તે કાગડા વિશે વિચારતી રહી. સવાર થતાં જ તે પીપળાના ઝાડ નીચે પહોંચી ગઈ. ઝાડની ડાળ પર સોનાનો મહેલ બનેલો હતો. થોડીવારમાં કાગડો મહેલમાંથી બહાર નીકળ્યો. તેણે છોકરીને ઉપર ચડવાનું કહ્યું, પણ તે કેવી રીતે ચડી શકે? કાગડાએ તેને કહ્યું, ઊભી રહે, હું તારા માટે સીડી લાવું છું. તું કઈ સીડીથી ચડીશ? સોનાની, ચાંદીની કે તાંબાની? મારે તો ઉપર ચડવાથી મતલબ છે. તું તાંબાની સીડી જ આપી દે, છોકરી બોલી. કાગડાએ તેના માટે સોનાની સીડી લટકાવી દીધી. છોકરી મહેલમાં ગઈ. મહેલ જોઈને તેની આંખો ફાટી રહી ગઈ. આખો મહેલ સોના, ચાંદી અને તાંબાની ચીજ વસ્તુઓથી સજાવેલો હતો. કાગડાએ છોકરીને પૂછ્યું, તું કઈ થાળીમાં જમીશ? મારી પાસે સોના, ચાંદી અને તાંબાની થાળીઓ છે. છોકરીએ કહ્યું, મારે સોના, ચાંદી કે તાંબાથી શું? તાંબાની થાળીમાં જ ખાઈ લઈશ. કાગડાએ તેને સોનાની થાળીમાં જમાડ્યું. આટલું સ્વાદિષ્ટ ભોજન તેણે પહેલા ક્યારેય ખાધું નહોતું. થોડીવાર પછી કાગડો ત્રણ સંદૂક, પેટીઓ ઉપાડી લાવ્યો. ત્રણેય સંદૂક અલગ અલગ આકારના હતા. કાગડાએ છોકરીને કહ્યું, આમાંથી એક સંદૂક તારા ઘરે લઈ જા. તારી માને આપી દેજે. મને તો નાની સંદૂક આપી દો. મારા ચોખા પણ તો થોડાક જ હતા, છોકરીએ કહ્યું. ઘરે પહોંચીને છોકરીએ માને બધી વાત જણાવી દીધી. સંદૂક ખોલીને જોયું તો તેમાં હીરા ભરેલા પડ્યા હતા. બસ, તે જ દિવસથી ઘરની ગરીબી દૂર થઈ ગઈ. મા દીકરી સુખેથી રહેવા લાગ્યા. એ જ ગામમાં એક લાલચી ડોસી પોતાની દીકરી સાથે રહેતી હતી. જ્યારે તેને કાગડાની આ વાત ખબર પડી તો તેણે પણ અમીર બનવાનું નક્કી કર્યું. એક દિવસ પોતાની દીકરીને ચોખા આપીને તડકામાં બેસાડી દીધી. છોકરી બહુ આળસુ હતી. થોડીવાર પછી તે આરામ કરવા લાગી. ઘણા બધા પક્ષીઓ આવ્યા અને ચોખા ખાઈને પાછા ગયા. થોડીવાર પછી એક કાગડો પણ આવ્યો. છોકરી કાગડાને ઓળખી ગઈ. તે જોરથી ચીખી, એ કાગડા, તું અમારા ચોખા તો ખાઈ ગયો, હવે તેની કિંમત પણ ચૂકવ. કાગડાએ છોકરીને પ્રેમથી સમજાવ્યું, સારી છોકરી, તું ગુસ્સે ન થા. આવતીકાલે સૂરજ ઉગે એ પહેલા પીપળાના ઝાડ નીચે આવી જજે. હું ચોખાની કિંમત આપી દઈશ. સૂરજ ઉગે એ પહેલા જ છોકરી પીપળાના ઝાડ નીચે પહોંચી ગઈ. તેણે ઝાડ પર બનેલા મહેલ તરફ જોયું. કાગડો મહેલની બારીમાંથી ડોકિયું કરી રહ્યો હતો. કાગડાએ છોકરીને કહ્યું, ઊભી રહે, હું સીડી લટકાવી દઉં છું, પછી તું ઉપર ચડી આવજે. કહે, કઈ સીડી પર ચડીને આવીશ? મારી પાસે સોના, ચાંદી અને તાંબાની સીડીઓ છે.
મને તો સોનાની સીડી જોઈએ. તાંબાની સીડી પર ચડવાથી મારા પગ છલાઈ જશે. છોકરીએ તરત જવાબ આપ્યો. પણ આ શું? કાગડાએ તેના માટે તાંબાની સીડી લટકાવી. છોકરી ઝડપથી ઉપર ચડી ગઈ. મહેલમાં પ્રવેશતા જ કાગડાએ પૂછ્યું, તને ભૂખ લાગી હશે. કહે, તું કઈ થાળીમાં ભોજન કરીશ? મારી પાસે સોના, ચાંદી અને તાંબાની થાળીઓ છે. છોકરી તો પહેલેથી તૈયાર હતી. તેણે કહ્યું, મને સોનાની થાળીમાં જમવાનું આપો. હું તાંબા અને ચાંદીની થાળીમાં ખાઈ શકું નહીં. કાગડાને છોકરીની આ વાત સારી ન લાગી. તેણે તેને તાંબાની થાળીમાં જમાડ્યું. જમવાનું ખવડાવ્યા પછી કાગડો ત્રણ સંદૂક ઉપાડી લાવ્યો. તેણે છોકરીને કહ્યું, તારા માટે આમાંથી એક સંદૂક લઈ જા. તારી માને આપી દેજે. છોકરી તો લાલચી હતી. તેણે સૌથી મોટી સંદૂક ઉપાડી લીધી અને ઘર તરફ ચાલી નીકળી. ઉતાવળમાં તેણે કાગડાનો આભાર માન્યો પણ નહીં. દોડતી દોડતી છોકરી ઘરે પહોંચી. મા દીકરીએ ભેગા મળીને ખુશીથી સંદૂક ખોલી. સંદૂક ખુલતા જ બંનેની બોલતી બંધ થઈ ગઈ. સંદૂકમાં એક મોટો સાપ બેઠો હતો. મા દીકરી સંદૂક છોડીને ભાગી છૂટી. ઘણા સમય પહેલાની વાત છે. એક ગામમાં યજ્ઞદત્ત નામે એક ગરીબ પંડિત રહેતા હતા. પંડિત યજ્ઞદત્તનું આ દુનિયામાં બીજું કોઈ નહોતું. આથી તેમને પેટ ભરવાની કોઈ મોટી ચિંતા નહોતી. કોઈના પણ ઘરેથી તેમને મુઠ્ઠીભર લોટ કે ચોખા મળી રહેતા, જેનાથી તેઓ પોતાનું ગુજરાન ચલાવતા હતા. પંડિત યજ્ઞદત્તનું જીવન આ રીતે ચાલી રહ્યું હતું. એક દિવસ તેમણે વિચાર્યું, ધીમે ધીમે હું ઘડપણ તરફ આગળ વધી રહ્યો છું. હજી તો હું લોકોના ઘરે જઈને પૂજા પાઠ કરીને પેટ ભરી લઉં છું, પણ જ્યારે હું વૃદ્ધ થઈ જઈશ ત્યારે મારી સંભાળ રાખનારું કોઈ નહીં હોય. મારા ઘડપણમાં મને કોણ ખવડાવશે, પીવડાવશે? એટલે મારી ભલાઈ એમાં જ છે કે હું આજથી જ મારા ભવિષ્ય વિશે વિચારવાનું શરૂ કરી દઉં. આ વિચારીને પંડિત યજ્ઞદત્તે બીજા જ દિવસથી પોતાની મહેનત વધારી દીધી. સવાર થતાં જ તેઓ ઘરની બહાર નીકળી પડતા અને આખો દિવસ એક ઘરથી બીજે ઘર જઈને પૂજા પાઠ, કથા વગેરે કરાવવા લાગ્યા. બદલામાં જે કંઈ ધન કે અનાજ મળતું તે ઘરે લઈ આવતા. જેટલું અનાજ તે રાંધી શકતા એટલું રાંધી લેતા અને બાકીનું અનાજ સંભાળીને રાખી મૂકતા. થોડા જ મહિનાઓમાં તેમની બચત વધવા લાગી. જ્યારે પૂરતું અનાજ ભેગું થઈ જતું ત્યારે તેઓ તેને બજારમાં વેચી આવતા. આ રીતે મહેનત અને બચત કરતા કરતા થોડા મહિનાઓ પછી તેમની પાસે 1000 સોના મહોરો જમા થઈ ગઈ હતી. તેમ છતાં પંડિત યજ્ઞદત્તે પોતાના કામમાં કોઈ ઢીલ આવવા ન દીધી. તેઓ રોજ યજમાનોના ઘરે જઈને શ્રદ્ધાપૂર્વક પૂજાપાઠ કરતા રહ્યા. એક દિવસની વાત છે. તેઓ કોઈ યજમાનની શોધમાં બીજા ગામ જઈ રહ્યા હતા ત્યારે એક ડોસીની નજર તેમના પર પડી. ડોસીએ વિચાર્યું, અરે, આ પંડિતજી તો ઠીક લાગે છે. કેમ નહીં તેમની પાસે જ હવન કરાવી લઉં? કદાચ તેઓ થોડા સસ્તામાં તૈયાર થઈ જાય. જેવા પંડિતજી ડોસીના ઘરની સામેથી પસાર થયા, તેણે અવાજ લગાડ્યો, પંડિતજી મહારાજ, પંડિતજી મહારાજ, જરા એક ક્ષણ માટે મારી પણ વાત સાંભળતા જાઓ.
પંડિતજી બોલ્યા, કહો ડોસી, શું દુઃખ છે તમને? જો કોઈ કાર્ય મારા લાયક હોય તો જણાવો. ડોસીએ ઉત્તર આપ્યો, પંડિતજી, થોડા દિવસો પહેલા જ મારી ગાય મરી ગઈ હતી. શું તમે તેની આત્માની શાંતિ માટે મારા ઘરે પૂજાપાઠ અને હવન કરાવી શકો છો? પંડિતજી હસતા હસતા બોલ્યા, હા હા, કેમ નહીં? ગૌમાતાની આત્માની શાંતિ માટે પૂજાપાઠ કરાવવો મારા માટે શુભ કાર્ય હશે. આ તો મારું રોજનું કામ છે. ડોસીએ કહ્યું, મહારાજ, દાન દક્ષિણામાં ધન તો અવશ્ય આપીશ. પંડિતજી બોલ્યા, દાન દક્ષિણાની ચિંતા ન કરો. તમે જે ખુશીથી આપશો હું તેને પ્રસન્નતાપૂર્વક સ્વીકારી લઈશ. ડોસી બોલી, તો પછી ઠીક છે મહારાજ, કૃપા કરીને આવી જાઓ. આ શુભ કાર્ય આજે જ કરી દો. હું હમણાં જ પૂજાપાઠ અને હવન માટે જરૂરી વસ્તુઓનો પ્રબંધ કરી દઉં છું. આ કહીને ડોસીએ જલ્દીથી બધી વ્યવસ્થા કરી લીધી. સાંજ સુધીમાં જ્યારે હવન સમાપ્ત થયો ત્યારે પંડિત યજ્ઞદત્તે પોતાનો સામાન સંકેલ્યો અને કહ્યું, ગૌમાતાની આત્માની શાંતિ માટે તમે જે કંઈ કર્યું છે તેનાથી ઈશ્વર અને ગૌમાતા બંને તમારા પર પ્રસન્ન થશે અને તમારું ભલું કરશે. હવે હું મારા ઘરે પાછો જાઉં છું. આથી શ્રદ્ધાપૂર્વક જે પણ દાન દક્ષિણા આપવા માંગતા હો તે આપી દો. ત્યારે ડોસી એક વાછરડાને પોતાની સાથે લઈ આવી અને તેને પંડિતજી પાસે લાવીને બોલી, મહારાજ, તમે દક્ષિણામાં આ વાછરડું લઈ લો. તમે ગૌમાતાની આત્માની શાંતિ માટે આટલું બધું કર્યું છે. આ એ જ ગાયનું વાછરડું છે જે તેને જન્મ આપતા જ મરી ગઈ હતી. પંડિતજી બોલ્યા, પણ હું આ વાછરડાનું શું કરીશ? ડોસીએ કહ્યું, પંડિતજી, તમે તેને પાળો. મોટું થઈને તે તમારા કામ આવશે. આ સિવાય મારી પાસે આપવા માટે બીજું કંઈ નથી અને તેના ખાવા પીવાનો ભાર ઉઠાવવો મારા બસની વાત નથી. હું પોતે મુશ્કેલીથી મારું ગુજરાન ચલાવું છું, પેટ ભરી શકું છું, તો તેનું પેટ કેવી રીતે ભરીશ? કૃપા કરીને ગરીબની સ્થિતિ પર દયા કરો અને દક્ષિણામાં તેનો સ્વીકાર કરી લો. ડોસીની વાત સાંભળીને પંડિતજી વિચારમાં પડી ગયા. તેમણે મનમાં વિચાર કર્યો, કેમ નહીં, હું તેનો સ્વીકાર કરી જ લઉં. હું તો એકલો જ રહું છું. આ વાછરડું સાથે રહેશે તો તેની દેખભાળ કરવામાં મારું મન પણ લાગેલું રહેશે. પંડિતજીએ વિચાર્યું, યજમાનો પાસેથી થોડું ઘાસચારો આના માટે પણ માંગી લઈશ. તેમ પણ મળેલી વસ્તુને હાથમાંથી જવા દેવી ન જોઈએ. ડોસી પાસે આ સિવાય આપવા માટે બીજું કંઈ નહોતું. તેમણે ડોસીને કહ્યું, તમે શ્રદ્ધાપૂર્વક મને દક્ષિણામાં આ વાછરડું આપી રહ્યા છો એટલે હું તેનો સ્વીકાર કરું છું. તેની દોરી મને આપી દો. ઈશ્વર તમારું ભલું કરે. ડોસી બોલી, લો મહારાજ, આ રહી તેની દોરી. આ રીતે પંડિત યજ્ઞદત્ત વાછરડાને લઈને પોતાના ઘર તરફ ચાલ્યા. પંડિત યજ્ઞદત્તે તે વાછરડાને ઘરમાં લાવીને પાળવાનું, પોષણ કરવાનું શરૂ કર્યું. દરરોજ તેઓ યજમાનોના ઘરે પૂજાપાઠ માટે જતા પહેલા વાછરડાને ઘાસ પાણી આપતા. સાંજે પાછા ફરતી વખતે કોઈની પાસેથી થોડુંક ઘાસ અને ક્યારેક થોડોક ચારો લઈ આવતા.
સમય જતાં તે નાનું વાછરડું એક રષ્ટપુષ્ટ અને વિશાળ બળદ બની ગયો. ગામ તો શું, આસપાસના ગામોમાં પણ તેના જેવો સુંદર અને તાકતવર બળદ કોઈએ જોયો નહોતો. ગામના લોકો જ્યારે તેને જોતા ત્યારે અંદરો અંદર કહેતા, અરે ભાઈ, પંડિતજીના બળદની તો કોઈ હરીફાઈ જ નથી. હોય પણ કેમ? પંડિતજીએ તેના પાલનપોષણમાં કોઈ કમી થોડી છોડી છે. પોતાની પરવા કર્યા વિના તેને ખવડાવ્યું પીવડાવ્યું, જાણે તે તેમનો દીકરો હોય. ધીમે ધીમે યજ્ઞદત્તના બળદની ચર્ચા દૂર દૂર સુધી ફેલાઈ ગઈ. આ ખબર ગામના સાહુકાર સુધી પહોંચી, જે પશુ ખરીદ વેચાણનો ધંધો કરતો હતો. તેની પાસે એક મોટી ગૌશાળા હતી. જ્યારે તેને ખબર પડી કે યજ્ઞદત્તના બળદ જેવો મજબૂત અને સુંદર બળદ આખા ગામમાં જ નહીં, પણ આસપાસના વિસ્તારોમાં પણ નથી, તો તેણે મનોમન તેને ખરીદવાનો નિશ્ચય કરી લીધો. તે પંડિત યજ્ઞદત્ત પાસે પહોંચ્યો અને બોલ્યો, પંડિતજી, તમારો બળદ તો બહુ અદ્ભુત છે. જો તમે ઈચ્છો તો હું તેને ઊંચા ભાવે ખરીદી લઉં. પણ પંડિત યજ્ઞદત્તે દ્રઢ સ્વરમાં કહ્યું, શેઠજી, આ બળદ મારા માટે એક પશુ નથી, મારા પુત્ર સમાન છે. તે વેચાઉ નથી. વ્યાપારી શેઠે વારંવાર ઊંચી કિંમતની ઓફર કરી, પરંતુ યજ્ઞદત્તના મન પર ધનનો કોઈ પ્રભાવ પડ્યો નહીં. શેઠ ત્યાંથી ચાલ્યો ગયો, પરંતુ તેણે મનોમન નક્કી કરી લીધું હતું કે જ્યારે યજ્ઞદત્તે તેને બળદ વેચ્યો નહીં, તો હવે તે કોઈ પણ ભોગે તે બળદને યજ્ઞદત્ત પાસે રહેવા દેશે નહીં. તેણે યજ્ઞદત્તથી બળદને અલગ કરવાની એક ચાલાક યોજના બનાવવાનું શરૂ કર્યું. એક દિવસ તે વ્યાપારી રાજ્યના રાજાના દરબારમાં પહોંચ્યો અને બોલ્યો, મહારાજ, તમારી ગૌશાળા અને પશુશાળામાં એકથી એક ચડિયાતી ગાયો અને બળદ છે, પણ મારા ગામમાં એક બ્રાહ્મણ યજ્ઞદત્ત પાસે જે બળદ છે તેની કોઈ હરીફાઈ નથી. આવો બળદ ન મેં ક્યારેય જોયો ન સાંભળ્યો. વ્યાપારીની વાતોથી પ્રભાવિત થઈને રાજાએ તે બળદને ખરીદવાનો નિશ્ચય કર્યો. શેઠ જાણતો હતો કે યજ્ઞદત્ત રાજાની વાત ટાળી નહીં શકે. રાજાએ દૂત મોકલીને પંડિત યજ્ઞદત્તને દરબારમાં બોલાવ્યા અને કહ્યું, બ્રાહ્મણ, અમે તમારો બળદ ખરીદવા માંગીએ છીએ. જે પણ કિંમત કહો, અમે આપવા તૈયાર છીએ. પરંતુ યજ્ઞદત્તે વિનમ્રતાથી ઉત્તર આપ્યો, મહારાજ, આ બળદ મારા માટે પશુ નહીં, મારા પુત્ર સમાન છે. તેને હું કોઈ પણ કિંમતે વેચી શકું તેમ નથી. રાજાને આ ઉત્તર સાંભળીને ક્રોધ આવ્યો. તેણે તરત સૈનિકોને આદેશ આપ્યો કે બળદને લાવીને રાજકીય પશુશાળામાં બંધ કરી દેવામાં આવે. રાજાનો આદેશ પૂરો કરવામાં આવ્યો અને યજ્ઞદત્ત પાસેથી જબરદસ્તીથી તેનો બળદ છીનવી લેવામાં આવ્યો. જ્યારે રાજા પોતે પશુશાળામાં બળદને જોવા ગયો, તો તે પણ તેની સુંદરતા અને બળ જોઈને દંગ રહી ગયો. તેણે વિચાર્યું, ખરેખર આવો સુંદર અને શક્તિશાળી બળદ મેં આજ સુધી જોયો નથી. રાજાએ પોતાના સેવકોને આદેશ આપ્યો કે બળદનું પૂરું ધ્યાન રાખવામાં આવે, તેના ખાવા પીવાની વિશેષ વ્યવસ્થા કરવામાં આવે. પરંતુ થયું ઉલટું. જેવો બળદને ત્યાં લાવવામાં આવ્યો, તેણે ખાવા પીવાનું છોડી દીધું. તેને પોતાના જૂના માલિક યજ્ઞદત્તની ખૂબ યાદ આવવા લાગી. બીજી તરફ યજ્ઞદત્ત પણ પોતાના બળદને યાદ કરીને ઉદાસ રહેવા લાગ્યા.
સેવકોએ બહુ કોશિશ કરી, પણ બળદે અનાજનો એક દાણો પણ ન ખાધો. આખરે તેમણે રાજાને તેની જાણ કરી. રાજા આ સાંભળીને હેરાન રહી ગયો. એક પશુ પણ એટલો સ્વામીભક્ત હોઈ શકે છે કે પોતાના માલિકથી વિખૂટો પડીને દાણા પાણીનો ત્યાગ કરી દે. રાજાને અહેસાસ થયો કે તેણે ભૂલ કરી છે. તેણે તરત આદેશ આપ્યો કે બળદને પાછો તેના માલિક યજ્ઞદત્તને સોંપી દેવામાં આવે. બીજા દિવસે યજ્ઞદત્તને દરબારમાં બોલાવ્યો. રાજા બોલ્યો, બ્રાહ્મણ, તારો બળદ તને એટલો પ્રેમ કરે છે કે તેણે દાણા પાણીનો ત્યાગ કરી દીધો. હું તમારા બંનેના પ્રેમમાં અવરોધ નહીં બનું. જા, તારો બળદ પાછો લઈ જા. રાજાની વાત સાંભળીને યજ્ઞદત્ત ભાવુક થઈ ઉઠ્યા. તેણે રાજાનો આભાર માન્યો અને પોતાના પ્યારા બળદને સાથે લઈને ઘરે પાછા ફર્યા. બળદને પોતાના માલિકને મળતા જ ખૂબ પ્રસન્નતા થઈ અને તેણે ફરીથી ખાવા પીવાનું શરૂ કરી દીધું. હવે તો યજ્ઞદત્ત અને તેના બળદના પ્રેમની ચર્ચા આખા પ્રદેશમાં ફેલાઈ ગઈ. શેઠને જ્યારે આ વાત ખબર પડી કે તેની યોજના નિષ્ફળ ગઈ છે અને યજ્ઞદત્તને તેનો બળદ પાછો મળી ગયો છે, તો તે ઈર્ષ્યાથી સળગી ઉઠ્યો. એક દિવસ સવારે જ્યારે યજ્ઞદત્ત પોતાના બળદને ચારો નાખી રહ્યા હતા, ત્યારે તેમને અવાજ સંભળાયો, માલિક, તમે મારું આટલું ધ્યાન રાખો છો એટલે હું તમારા કષ્ટ દૂર કરવા માંગુ છું. યજ્ઞદત્ત ચોંકી ઉઠ્યા. આ તો તેમના બળદનો અવાજ હતો. બળદે કહ્યું, ગભરાશો નહીં માલિક, હું કોઈ સાધારણ બળદ નથી, એટલે મનુષ્યોની ભાષા બોલી શકું છું, પણ મારો અવાજ ફક્ત તમને જ સંભળાશે. યજ્ઞદત્તે પૂછ્યું, અચ્છા, તો તું કોણ છે? બળદ બોલ્યો, એ હું સમય આવે જણાવીશ. હાલ હું તમારા દુઃખ દૂર કરવાનો એક ઉપાય જણાવવા આવ્યો છું. તમે તે જ કરજો જે હું કહીશ. આનાથી તમારી ધનની સમસ્યા પણ દૂર થઈ જશે. બળદે ધીમે ધીમે પોતાની યોજના સમજાવી. બધું સાંભળ્યા પછી યજ્ઞદત્ત બોલ્યા, યોજના તો તારી સારી છે, પણ ક્યાંક એવું ન થાય કે હું પોતે જ ફસાઈ જાઉં. બળદે ઉત્તર આપ્યો, તમે મારા પર વિશ્વાસ રાખો માલિક. મેં કહ્યું ને, હું કોઈ સાધારણ બળદ નથી. યજ્ઞદત્તે સહમતિ આપી. ઠીક છે, હું તારા કહેવા પ્રમાણે જ કરીશ. બીજા દિવસે યજ્ઞદત્ત વ્યાપારી શેઠ પાસે પહોંચ્યા અને બોલ્યા, શેઠજી, મારું મન છે કે હું તમારી પાસેથી એક બળદ ખરીદી લઉં, જેથી મારી પાસે એક જોડી બળદ થઈ જાય અને હું થોડું ખેતીવાડીનું કામ પણ શરૂ કરી શકું. શેઠ હસીને બોલ્યો, અરે વાહ, જરૂર ભાઈ, મારી પાસે એકથી એક ચડિયાતા બળદ છે. યજ્ઞદત્ત બોલ્યા, શેઠજી, પણ મારા બળદની હરીફાઈનો બળદ તમારી પાસે નહીં હોય. મારો બળદ એટલો તાકતવર છે કે તે અનાજની બોરીઓથી ભરેલી 5 ગાડીઓને એકલો ખેંચી શકે છે. શેઠ હસી પડ્યો. ભાઈ યજ્ઞદત્ત, માન્યો કે તારો બળદ તાકતવર છે, પણ આટલી બડાઈ ન હાંક. એકલો બળદ 5 ગાડીઓને કેવી રીતે ખેંચી શકે?
આ અશક્ય છે. આટલું ઘમંડ સારું નથી. જો મારી વાત પર વિશ્વાસ ન હોય તો આપણે શરત લગાવી લઈએ. શેઠ મનોમન વિચારવા લાગ્યો, આ બ્રાહ્મણ તો આજે પોતે જ કંગાળ થવા આવ્યો છે. જે કામ અશક્ય છે તે કરવાની શરત લગાવી રહ્યો છે. હું તેને એવી જાળમાં ફસાવીશ કે હંમેશા યાદ રાખશે. શેઠ બોલ્યો, ઠીક છે, તો આ શરત રહી. જો તારો બળદ પાંચ અનાજથી ભરેલી ગાડીઓ ખેંચી ગયો તો હું તને 15,000 સોના મહોરો આપીશ. પણ જો તે આ કામ ન કરી શક્યો તો તારે મને 12,000 સોના મહોરો અને તારો બળદ પણ આપવો પડશે. કહો, મંજૂર છે? યજ્ઞદત્ત શાંત ભાવથી બોલ્યા, ઠીક છે, શરત પાક્કી. શેઠે કહ્યું, 2 દિવસ પછી આખા ગામની સામે આપણે આ જોઈશું. બંનેની વાત આખા ગામમાં ફેલાઈ ગઈ. 2 દિવસ પછી એક ખુલ્લા મેદાનમાં પાંચ અનાજથી ભરેલી બળદગાડીઓ લાવવામાં આવી અને બધાને એકસાથે જોડી દેવામાં આવી. યજ્ઞદત્તે પોતાના બળદને તેમની આગળ જોતરી દીધો. આખું ગામ ભેગું થઈ ગયું. બધાની નજર તે અદ્ભુત બળદ પર ટકેલી હતી. બળદે જોર લગાવવાનું શરૂ કર્યું, પરંતુ ગાડીઓ પોતાની જગ્યાએથી જરા પણ હલી નહીં. શેઠ મનોમન ખૂબ પ્રસન્ન થયો અને બોલ્યો, જોયું? મેં કહ્યું હતું ને, આ અશક્ય છે. પરંતુ થોડી ક્ષણો પછી બળદે ફરીથી પૂરી તાકાત લગાવી અને ત્યારે એક ચમત્કાર થયો. બળદે પાંચેય ભારે ગાડીઓને ખેંચી લીધી અને લગભગ 2 કિલોમીટર સુધી લઈ ગયો. આ જોઈને લોકોએ દાંત નીચે આંગળી દબાવી દીધી. ભીડમાં તાળીઓ અને જયકારનો ગુંજ ફેલાઈ ગયો. વાહ, પંડિતજીનો બળદ તો સાચો ચમત્કાર છે. હારીને શેઠે દુખી મનથી 15,000 સોના મહોરોની થેલી યજ્ઞદત્તને સોંપી દીધી. સોના મહોરો લઈને યજ્ઞદત્ત પોતાના ઘરે પાછા ફર્યા. પરંતુ શેઠના મનમાં ઈર્ષ્યા અને ક્રોધ ભરેલા હતા. તે રાત્રે તે થોડા લઠ્ઠો લાકડીધારી ગુંડાને લઈને યજ્ઞદત્તના ઘરે પહોંચ્યો અને બળદ પર દંડાથી હુમલો કરવા લાગ્યો. શોરબકોર સાંભળીને યજ્ઞદત્ત બહાર આવ્યા તો જોયું કે શેઠ અને તેના બધા લઠ્ઠો ઘાયલ પડ્યા હતા. યજ્ઞદત્ત તરત સમજી ગયા કે તેમના બળદે પોતાના શિંગડાઓથી બધાને પાઠ શીખવી દીધો છે. તેઓ પાસે ગયા, પ્રેમથી બળદના માથા પર હાથ ફેરવ્યો અને કહ્યું, બેટા, આજે તું મને સાચું સાચું કહે. તું કોણ છે? પહેલાના જન્મમાં હું પણ એક પંડિત હતો અને ભગવાન શિવનો પરમ ભક્ત. પણ એક અપરાધના કારણે મને આ જન્મમાં બળદનું શરીર મળ્યું. મારી પાસે એક ગાય હતી, જે મને એક ગાય સાથે વાછરડાના રૂપમાં દાનમાં મળી હતી. મેં તે ગાયને ખૂબ સ્નેહથી પાળી. તેનું દૂધ મારા પરિવારને પીવડાવતો હતો, પણ તેના વાછરડા પ્રત્યે મને લગાવ નહોતો. હું તેને દૂધ બહુ ઓછું આપતો હતો અને બાકીનું દૂધ ઘરના બાળકોને પીવડાવી દેતો હતો. ધીમે ધીમે તે વાછરડું નબળું પડતું ગયું અને એક દિવસ તેનું મૃત્યુ થઈ ગયું. વાછરડાને મેં ખેતરમાં દાટી દીધું, પણ તેની મા ગાયે દુઃખમાં ખાવા પીવાનું છોડી દીધું અને થોડા જ દિવસોમાં તે પણ મરી ગઈ.
આ બંને નિર્દોષ જીવોના મૃત્યુનું પાપ મારા માથે ચડી ગયું. પરિણામે મને આ જન્મમાં એક વાછરડાના રૂપમાં જન્મ લેવો પડ્યો. મેં નક્કી કર્યું હતું કે મારા પાપોનું પ્રાયશ્ચિત હું કોઈ દયાળુ અને પરોપકારી બ્રાહ્મણની સેવા કરીને કરીશ. એટલે હું તમારી પાસે પહોંચ્યો. તમે કોઈ પણ સ્વાર્થ વિના મને પુત્રવત સ્નેહ આપ્યો, પાળી પોષીને મોટો કર્યો. કદાચ મેં પાછલા જન્મમાં કંઈક પુણ્ય કર્મો પણ કર્યા હશે, એટલે મને મારા પૂર્વજન્મનું જ્ઞાન છે. હું મનુષ્યોની ભાષા બોલી શકું છું અને આ બધું ભગવાન શિવની કૃપાથી શક્ય બન્યું છે. બળદ બોલ્યો, માલિક, આ જન્મમાં તમારી સેવા કરીને હું પાપમુક્ત થઈ જઈશ. બળદની વાત સાંભળીને યજ્ઞદત્તની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. તેમણે બળદને ગળે લગાવી લીધો.